નમસ્કાર, રિયલ પાવર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે પાદરાથી.
પાદરામાં સકલ દિગંબર જૈન સમાજ દ્વારા પાદરામાં ભવ્ય શોભાયાત્રા નીકળી. જૈન સમાજના દસ લક્ષણ પર્યુષણ મહાપર્વની પૂર્ણાહુતિ થતાં પાદરા દિગંબર જૈન સંઘ દ્વારા જૈન દેરાસર ખાતેથી ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, જેમાં દસ ઉપવાસ કરનાર તપસ્વી પણ શોભાયાત્રામાં નીકળ્યા હતા. સકલ દિગંબર જૈન સમાજના દસ લક્ષણ પર્યુષણ મહાપર્વની પૂર્ણાહુતિ થતાં પાદરા દિગંબર જૈન સંઘ દ્વારા પાદરા નગરમાં ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. ગુરુવારના રોજ ભગવાન શ્રેયાંસનાથની ભવ્ય શોભાયાત્રા પાદરાના ચોકસી બજાર સ્થિત આવેલ દેરાસર મંદિરથી નીકળી હતી, જેમાં સકલ દિગંબર જૈન સમાજના બાંધવો મોટી સંખ્યામાં જોડાયા હતા.
પર્યુષણ પર્વના પર્યુષણ પર્વમાં ભાદરવા સુદ પાંચમથી ચૌદસના દસ દિવસના પર્યુષણ મહાપર્વની ઉજવણીના ભાગરૂપે આજે સર્વ ધાર્મિક ભાઈઓએ પૂજા પૂજા પક્ષાલ કરીને અત્યારે અમે ધાર્મિક રથયાત્રા કરી રહ્યા છીએ. સાથે અમારી સાથે હમણાં દસ ઉપવાસી ગ્રીષ્માબેન વિજયભાઈ શાહ અમારી સાથે છે અને અમને અમે સન્માન કરીને આપીએ છીએ. ખૂબ ખૂબ અભિવાદન કરીએ છીએ. જય જિનેન્દ્ર.
પર્યુષણ પર્વ નિમિત્તે દસ ઉપવાસ કરનાર ઉપવાસના તપસ્વી શાહ ગ્રીષ્મા બ્રિજેશભાઈ તથા મહેતા હેતા મનોજભાઈએ ત્રણ ઉપવાસ કર્યા હતા. તેઓનો પરિવાર પણ શોભાયાત્રામાં જોડાયો હતો. નીકળેલી શોભાયાત્રા પાદરા નગરના રાજમાર્ગો પર નીકળી હતી. પ્રકાશ પટેલનો report, real power news, Padra.
Vinodbhai Shah અને મારી પૌત્રી ગ્રીષ્મા બ્રિજેશ શાહ, જેને પર્યુષણ પર્વાધિરાજ પર્યુષણ પર્વ દિગંબર જૈન પાદરા સમાજ દ્વારા પર્યુષણ પર્વનું આજે ઉજવણી થાય છે. એ ઉજવણી દરમિયાન ગ્રીષ્માબેન બ્રિજેશ શાહે દસ ઉપવાસ કરેલ છે અને દસ ઉપવાસ એમને નિર્જળા હોય છે, જેને કોઈ જમવાનું નથી હોતું અને જમવા સિવાય માત્ર એક જ વખત પાણી પીવાનું હોય છે. અને આ પવિત્ર પર્વ પર્યુષણ દરમિયાન અને સુંદર રીતે આયોજન કર્યું છે. બધાનો સમાજનો સંપૂર્ણ સહકાર હતો અને પૂજા વિધિ કરી અને એમને આ દસ લક્ષણ વ્રત કર્યું છે.